આ ગટરનું પાણી સંસ્થાનું પુરીબાઈનું 108નું પાણી અહીં હેડે છે. ગટરનું સંડાસ બાથરૂમનું પાણી અમને રહેવાતું નથી. અહીં બાસ આવે છે, અમે રહી શકતા નથી, મચ્છર એવા પડે છે.
108 સંસ્થાનું પાણી.
108નું, પુરીબાઈનું, કલાપુરીનું, એ ત્રણેયનું પાણી અહીં નીકળે તો કાં તો અંદર ગાઉન અંદર લાઈન નાખો અમે પાણીની, ગમે તે તમે કંઈક સુવિધા કરો. અમને રહેવાતું નથી આટલું પબ્લિક, અમે ચા હવે શું કરીએ એમ બોલો કહો અમે.
હમ.
હે? અમારા છોકરા માદા થાય, અમે મસરિયા, અમને રહેવાતું નથી.
5 વર્ષથી, 5
હે? 5-10 વર્ષથી પાણી એક જ ધાર્યું આ પાણી આવે છે. સંસ્થાવાળા કોઈ મારા બેટાના કોઈ મારું પાંચનું કોઈ વાપરતા નથી. અમે જિલ્લામાં મેં વાત કરી, તાલુકામાં કોઈ વાત કરી, હે?
સરપંચ, તલાટી, ટીડીઓ.
સરપંચને મેં વાત કરી.
ટીડીઓ.
હે?
ટીડીઓ, તલાટી.
ટીડીઓ બધાને મેં ચર્ચા કરી, પણ મારા બેટા શું કરે છે કઈ ખબર પડતી નથી અમને.
તલાટી.
તલાટી સુધી બધાને જાણ છે હારી.
તો આ અમારી અરજી સાંભળવા વિનંતી.
હા, અમારી અરજી તમે વાપરો ને, આ કંઈક આ ગટરનું તમે અંદર લાવો કાં તો અંદર તમે લાઈન નાખો કંઈક, કાં તો વત્તા તમે પાણીનો કંઈક આનો તમે કંઈક બીજે નિકાલ કરો ગમે ત્યાં.
સંસ્થાવાળાનું પાણીનો સગવડ કરે.
હા.
સંસ્થાવાળા પાણીનો સગવડ કરે એમ કે સગવડ પાણીનો કરે સંસ્થાવાળા.
હા, તમે ગમે ત્યાં બીજે પાણી કરો, તમારી સુવિધા ગમે ત્યાં.
સંસ્થાવાળા.
આ ગટર બંધ કરવી પડે.
આ ગટર, હા, નથી અમને રહેવાતો. અમે રાત દાડો અમે શ્રી રહી આગળ અમારે 24 કલાક. તમે આવીને તપાસ કરજો, ના હોય તો બધા આવીને જોઈજો.
આ બાજુ તાક.
અને ચોમાસું એક જ પાણી હાડે, આ ગટરનું પાણી હાડતું નહીં એમ કે.
બોલ, ચોમાસાનું ગટર.
ચોમાસું તું બોલ.